પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં ભજન અને ભોજનની અલખ જગાવનાર ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુના સામૈયા સાથે સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથોસાથ રાજગોર બ્રાહ્મણ સમાજના ચૂંટાયેલા પદાધિકારીઓનું પણ વિશેષ તેમના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું અને સૌને શુભકામના પાઠવવામાં આવી હતી. જસદણ AAMTAK NEWS બ્યુરોમાંથી રસિક વિસાવાડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના વિછિયા રોડ ઉપર આવેલ રાધેશ્યામ કોટેક્સ ખાતે ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુના અધ્યક્ષસ્થાને રાજગોર બ્રાહ્મણ સમાજના રાજકીય અને ભજનીક કલાકારોનો સન્માન સમારોહનો એક કાર્યક્રમ વિનુભાઈ ચાવ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો. પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં યોજાયો હતો, તેમાં ક્રાંતિકાર સંત શ્રી મુક્તાનંદ બાપુએ ભજન ભોજનની આલખ જગાવી હતી. એ અનુસંધાને જસદણ રાજકોટ બ્રાહ્મણ સમાજના સ્વ મહાદેવભાઈ ગોપાલભાઈ ચાવ પરિવાર દ્વારા સંત શ્રી મુક્તાનંદ બાપુનું ખાસ સન્માન તેમજ ગુજરાતમાં વસતા રાજગોર બ્રાહ્મણ સમાજના ચૂંટાયેલા સરપંચો, પાલિકાના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, ઉગતા ભજન કલાકારો, સાહિત્યકારો વગેરેનું મુક્તાનંદ બાપુના હસ્તે સાલ ઓઢાડી સન્માનપત્ર આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ બંકિમભાઈ મહેતા, શિક્ષણવિદ જતીનભાઈ ભરાડ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત હતા. કાર્યક્રમમાં વિનુભાઈ મહાદેવભાઈ ચાવ પરિવાર દ્વારા આ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. બાપુનું સામૈયું કરવામાં આવ્યું હતું અને રાત્રે લોકડાયરાની રમઝટ બોલાવવામાં આવી હતી.
ઓકે.
આજરોજ જસદણ રાધેશ્યામ કોટેક્સ ખાતે ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુ અને અમારે રાજગોર જ્ઞાતિના વિવિધ ક્ષેત્રમાં ચૂંટાયેલા કોર્પોરેશનમાં, સ્થાનિક સ્વરાજમાં, સરપંચમાં, સભ્ય સહિતના બધાનું આયુ સન્માન પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ દ્વારા સન્માન કરવામાં આવેલું. અને પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ જે મહાકુંભમાં અલગ અલખ જગાવી હતી ને જ્યાં બાપુના અખાડામાં રોજ ચાલીસથી પચાસ હજાર માણસો જમતા હતા, એ અનુસંધાને અમે આજે અમારા રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ વતી બાપુનું સન્માન કર્યું. અને બાપુ હસ્તક અમારા ગુજરાત આખામાંથી જે ચૂંટાયેલા અમારી જ્ઞાતિના રાજગોર બ્રાહ્મણ સમાજના જે આગેવાનો છે એમનું બાપુ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
અને અમારા સમાજના બધા જિલ્લામાંથી રાજુભાઈ મહેતા અમદાવાદથી, બંકિમભાઈ મહેતા રાજકોટથી અમારા સમાજના પ્રમુખ છે. અને અમારી સમાજના નાના નાના જે કલાકારો છે ઉગતા, જે ભજન ગાતા હોય, લોક સાહિત્યના જે એને સ્ટેજ આપવા માટે એક મોટું આયોજન કરવામાં હતું અને વિશાળ સંખ્યામાં અમારા સમાજના આગેવાનો જોડાયા હતા.
કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું?
આ આયોજન સ્વ મહાદેવભાઈ ગોપાલજીભાઈ ચાવ પરિવાર વતી આ બાળકોને પ્રોત્સાહિત થાય અને સમાજને એક સારી વેગ મળે એના માટે આયોજન કરવામાં આવ્યું હતું.
આપનું નામ?
મારું નામ અશોકભાઈ મહાદેવભાઈ ચાવ, રાજકોટ જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી.